BHAVNAGARમાં ચૂંટણીનો માહોલ. પુર્વ બાદ પશ્ચિમ મત ક્ષેત્રમાં પણ અશાંત ધારો લાગુ કરાયો, જેની ઉજવણી ભાજપ અને વીએચપી દ્વારા ફટાકડા ફોડી કરવામાં આવી. BHAVNAGAR શહેરમાં બે કોમ વચ્ચે ઘર્ષણ ટાળવા અશાંત ધારો લાગુ કરવા વર્ષોની માંગ રહી છે. ગત જુલાઈ 2023માં શહેરના પૂર્વ વિધાનસભા વિસ્તારના કેટલાક વિસ્તારોને આવરી લઈ અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ પશ્ચિમ વિધાનસભા વિસ્તારને બાકાત રખાતા લોકોમાં આશ્ચર્ય સર્જાયું હતું. આખરે રહી રહીને 7 મહિના પૂર્વે વિધાનસભા મત વિસ્તારમાં પણ હવે અશાંત ધારો લાગુ કરાયો છે. પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી તથા અશાંત ધારા નાગરિક સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ અને શહેર ભાજપ સંગઠન દ્વારા મુખ્યમંત્રીને કરાયેલ રજૂઆતનો સ્વીકાર થતા 27 ફેબ્રુઆરી 2024ને મંગળવારથી જ અશાંત ધારો લાગુ થયો છે. આથી આજે બુધવારે સાંજે 7 કલાકે ઘોઘાગેટ ચોક ખાતે ફટાકડા ફોડી પેંડા વેચી આ નિર્ણયને આવકારવામાં આવ્યો હતો.
તારા BHAVNAGAR સમિતિ દ્વારા જે તે સમયે શરૂઆતના તબક્કામાં પૂર્વનો વિસ્તાર આવ્યા બાદ અભયભાઈના અધ્યક્ષપણા નીચે અમે આંદોલનની શરૂઆત કરી હતી અને એ અનુસંધાને માનનીય શ્રી પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ દ્વારા અંગત રીતે રસ લઈ અને ટૂંકા સમય દરમિયાન BHAVNAGARના સમગ્ર BHAVNAGAR વિસ્તારના લોકોની અપેક્ષાઓને મૂર્તિમંત પરિણામ આપ્યું છે. એ બદલ અમે સૌ આભાર માનીએ છીએ, પ્રજાનો પણ આભાર માનીએ છીએ અને આપ સૌએ મીડિયાએ, પ્રેસ મીડિયાએ જે કંઈ અમને અનુમોદન આપી અને અમારા સહયોગને આગળ ધપાવ્યો છે એ બદલ આપ સૌનો આભાર માનું છું.
અંદર અશાંત જે છે તે લાગુ કરવામાં આવ્યો છે. એક પ્રકારે આનંદનો માહોલ જે છે તે શું કહેશો?
છેલ્લા ઘણા બધા વર્ષોથી અશાંત ધારા સમિતિ વિવિધ પરિવાર ક્ષેત્રો, ખાસ કરીને જાની સાહેબને એમની ટીમ દ્વારા BHAVNAGAR શહેરમાં અશાંત ધારો લાગુ પડે, સમગ્ર હિન્દુ સમાજની લાગણી, સૌ લોકોની લાગણીને લઈ પહેલાં થોડા સમય પહેલાં પૂર્વ વિધાનસભામાં અશાંત ધારો આવ્યો, ત્યારબાદ પશ્ચિમ વિધાનસભાની કાર્યવાહી ચાલુ હોવાના કારણે જે કાંઈ સરકારી થોડા કામો બાકી હોય, અભિપ્રાયોના કારણે થોડી વાર લાગી. ગઈકાલે પશ્ચિમ વિધાનસભામાં પણ અશાંત ધારાઓ લાગુ પડ્યો છે. માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ નીચે ચાલતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીનો આ તકે સરકારનો આભાર માનીએ છીએ, પ્રદેશ સંગઠનનો આભાર માનીએ છીએ. ખાસ કરીને અશાંત ધારા સમિતિએ જે રીતે વર્ષો સુધી ધૈર્ય સાથે પોતાના નિયમો કાયદાને ધ્યાને લઈ જે રીતે મથામણ કરી, પરિશ્રમ કર્યો, એને લઈને એમનો વિશેષ આભાર. આમાં કોઈ સામાન્યમાં સામાન્ય માણસથી લઈને પ્રેસ, મીડિયા અને સૌ જે લોકોએ યોગદાન આપ્યું છે તેમનો પણ આભાર માનીએ. ખાસ કરીને પશ્ચિમમાં ધારાસભ્ય માનનીય જીતુભાઈ વાઘાણીએ પશ્ચિમ વિધાનસભા માટે થોડા સમયમાં ખૂબ મહેનત કરી સરકારમાંથી નિર્ણય કરવામાં જે એમની સજાગતા છે તે પણ આવકારદાયક છે. પુનઃ એકવાર આપ સૌનો આભાર માનીએ છીએ. સાથે સાથે પૂર્વ વિધાનસભામાં રહી ગયેલા એરિયાઓનો પણ આમાં વિશેષ સમાવેશ થયો છે, એ બદલ એ ખાસ યાદ રાખી અને સૌ કોઈએ આ કામ કર્યું છે. આ તકે તંત્ર, આપ સૌનો આભાર. ભારત માતા.